એ લોકો પુરુષોત્તમભાઈ જોડે બોલાવી દે કે ભાઈ મારી ભૂલ થઈ જતી, હવે ઉમેદવારી પાસે નથી ખેંચતો, પણ એટલું કરી શકું કે હું પોતે ચૂંટણીમાંથી હટી જાઉં છું તો બીજી જગ્યાએ નુકસાન ન થાય. આવું પણ ભાજપ લાવી શકે. ક્યાં કે એમને સરકાર એવા પોઈન્ટોથી દબાવતી હોય એટલે પ્રેસ કરે છે. એનાથી ક્ષત્રિય સમાજ ઉપર કે અન્ય સમાજ ઉપર કોઈ અસર થવાની નથી. તો આવા બધા આ આને શું કહેવાય, સાયલેન્ટ મુવમેન્ટ ચાલી રહી છે. હા, કરંટ છે, કરંટ તમને અત્યારે દેખાશે નહીં. કમસે કમ ભાજપે અમને thank you કહેવું જોઈએ. અમે પણ આ આ દેશના નાગરિકો છીએ. તમે જે વાત મૂકી એને અમે નિભાવી, અમે વચન પાળ્યું, અમે ગરિમા બતાવી. તમે તો ઋણ સ્વીકાર કરવાનું ભૂલી ગયા કે ગુજરાતમાં એક સીટ જાય તો આમની આમની ખેર નથી. એક નહીં સાહેબ, લખી રાખો, આઠ તો ઓછામાં ઓછી. એટલે અંડર કરંટ છે, આ લોકો જાણતા નથી. આમના પગ નીચેથી ધરતી ખસી ગઈ છે અને દસથી બાર સીટોમાં ભાજપ ડેમેજ થાય.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પડઘમનો છેલ્લા કલાકો જઈ રહ્યા છે ત્યારે ભાજપે ક્ષત્રિય સમાજને રીઝવવા માટે એક માફી પત્ર છે તે બહાર પાડ્યો હતો. ત્યારે આ માફી પત્રને લઈને ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે તેનું શું કહેવું છે તેના માટે આપણી જોડે જોડાયા છે karansingh chavda. કરણસિંહ, ભાજપે આજે એક પત્ર, માફી પત્ર કહી શકાય એવો બહાર પાડ્યો છે, જેની અંદર તમારા જ સમાજના જે આગેવાનો કહી શકાય એવા જે ભાજપના દિગ્ગજ નેતાઓ છે તે લોકોએ આ માફી પત્ર બહાર પાડ્યો છે અને માફી છે તે ફરી એકવાર સમાજની માગી છે. શું કહેશો આ પત્રને લઈને?
આ પત્ર મને પણ મીડિયાના મિત્રો દ્વારા મોકલવામાં આવ્યો છે. મેં આખો વાંચ્યો છે, એમાં એમને શું લખ્યું એ પણ મેં વાંચ્યું છે. પણ હું આપના માધ્યમથી અમને કહેવા માગું છું કે હવે આ માફીવાળી જે વાત છે ને એ ઘણું મોડું થઈ ગયું છે. અમે પચીસ દિવસ સુધી રાહ જોઈ, ચોવીસ તારીખથી શરૂ કરીને ઓગણીસ તારીખ સુધી પચીસ દિવસ અમે રાહ જોઈ અને અમે એક માત્ર એક જ વાત કરી કે પુરુષોત્તમભાઈ રૂપાલાને વાણી વિલાસ કર્યો છે, એમને ટિકિટ રદ કરો. પણ અમને ટેકન ફોર ગ્રાન્ટેડ લેવામાં આવ્યા. એટલે હવે આ પ્રક્રિયાનો કોઈ અર્થ રહેતો નથી. હું તો ઉપરથી આપના માધ્યમથી એમને કહેવા માગું છું કે જ્યારે પુરુષોત્તમભાઈ રૂપાલા બોલ્યા, એના પછી કિરીટભાઈ પટેલે વાણી વિલાસ કર્યો, ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તરીકે જે નામો અંદર આ પ્રેસમાં છે એમને નિવેદન કરી અને આ નિવેદનને વખોડી નાખવાનું હતું. ત્યારે તો એ લોકો કશું બોલ્યા નહીં, ત્યારે તો એમને ચૂપકીથી સાધી લીધી. અને અત્યારે હવે ક્ષમા વિરેશ્ય ભૂષણમને માફ કરી દો ને રાજકોટ પૂરતું રાખો ને, આ એમનો જે પત્ર છે એને અમે માન્ય રાખતા નથી. આ પત્ર એમને જે લખ્યું છે એ એમના પક્ષે એમની જવાબદારીના ભાગરૂપે ભાજપની એ જવાબદારીમાં એ લોકો છે એટલા માટે મૂક્યો છે. kshatriya samaj કે સહયોગી સંસ્થાઓ એ આ પત્રને કોઈ મહત્ત્વ આપતું નથી અને આ વાત એમના પૂરતી જે હોય બરોબર છે. અમે તો સ્પષ્ટતા કરી જ છે કે અમે સાતમી તારીખે પચીસે પચીસ સીટોમાં ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવાના છીએ, ઊંચું મતદાન કરવાના છીએ, પૂરેપૂરું મતદાન કરવાના છીએ અને ભાજપને હરાવવાના છીએ.
સાત તારીખે મતદાન છે, રણનીતિ આખી શું તૈયાર કરવામાં આવી છે?
રણનીતિ તો નક્કી જ છે કે અમે દરેક જગ્યાએ બૂથ સમિતિ બનાવી છે. જેટલા પણ બૂથો હોય એના પર એકવીસ જણની સમિતિ હશે. ત્યાં સો મીટરની આગળ અમારું ક્ષત્રિય અસ્મિતા આંદોલનનું એક ટેબલ લાગશે અને ત્યાં પણ અમારા કાર્યકર મિત્રો એ મતદાર યાદી લઈને બેસશે. ગામમાં જે વૃદ્ધો હોય, કોઈ વિકલાંગો હોય, દિવ્યાંગો હોય તો એમને મતપેટી સુધી લાવવા માટે અમે વાહન વ્યવસ્થા કરીશું, મદદરૂપ થઈશું. અને શક્ય હશે તો અમે કાલે પણ અપીલ કરી કે અમારા ક્ષત્રિય સમાજ, સહયોગી સમાજો અને ગામના તમામ પ્રજાજનોને અમે વિનંતી કરીશું કે ગરમીનો પાળો ઉપર ચડતો જાય છે તો જે પણ મતદારો આવે એમને કોઈ લોભ લાલચ માટે નહીં કે આને મત આપો કે આને મત આપો એમ નહીં, એક ધર્મ તરીકે, કર્તવ્ય તરીકે અમે ત્યાં ઠંડા પાણીની, લીંબુ શરબત, છાશ જે પણ શક્ય હોય એ પ્રકારની વ્યવસ્થા કરીશું. અને અમારા યુવાનોની જે ટીમ છે એ મહેલે મહેલે, વોર્ડે વોર્ડે જઈ અને તમામ મતદારોને મતદાન મથક સુધી લાવશે અને પૂરેપૂરું મતદાન થાય, શાંતિપૂર્ણ રીતે મતદાન થાય, કોઈ સંઘર્ષ ના થાય એ પ્રમાણેનું વાતાવરણ જાળવી અને આ પ્રમાણે ઊંચું મતદાન કરવું એવી અમારી રણનીતિ રહેશે.
અન્ય સમાજની વાત કરીએ, અન્ય સમાજના લોકો કઈ રીતે આપની સાથે જોડાયેલા છે? કોળી સમાજની જો વાત કરીએ કે પછી કારડિયા રાજપૂત સમાજની વાત કરીએ, આજે એક એડવર્ટાઇઝમેન્ટ બી સામે આવેલી છે કે જેમાં ભાજપને સમર્થન આપતું છે તેવું કારડિયા રાજપૂત સમાજનું જે એક એડ છે તે સામે આવેલી છે.
જો આ અસ્મિતાની વાત છે, આ કંઈ લઈ લેવાની વાત જ નથી. આ આંદોલન કોઈ ટિકિટ લેવા માટે અથવા બોર્ડ નિગમમાં હોદ્દા લેવા માટે, સંગઠનમાં સ્થાન માટેનું આંદોલન નથી. આ આંદોલન અસ્મિતાનું આંદોલન છે ને એમાં તમામ સમાજો અમારી સાથે છે. ભાજપના મિત્રો એસી ઓફિસમાં બેસીને રણનીતિ કરે છે અને અમે પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં જઈ સંમેલનો સંબોધી, તડકામાં અમારા સમાજ વચ્ચે બેસી, તમામ પ્રજાજનો વચ્ચે બેસી અને રણનીતિ નક્કી કરીએ છીએ. તમે કોળી સમાજની વાત કરી તો તમે જુઓ કે ગુજરાત સરકારના ખૂબ સિનિયર નાણામંત્રી કહેવાય, પીઢ વ્યક્તિ, એમની કદાચ સિત્તેર પરસોત્તમભાઈજી રૂપાલાના જેટલી ને જેટલી ઉંમર હશે એમની અથવા એમનાથી વધારે છે, એમને કોળી સમાજનું અપમાન કર્યું કારણ વગર. અને પાછા મજાકમાં હસતા હસતા સ્ટેજ ઉપરથી બોલે છે કે આવું કૂટાય અને આવું જીતાય, આવું કંઈક બોલ્યા છે, મારે બોલવું ના જુએ એવા શબ્દો છે. એટલે કોળી સમાજે નારાજ છે, સથવારા સમાજ નારાજ. તો કાલે સથવારા સમાજે જે જામનગરમાં મોટી સંખ્યા ધરાવે છે એ સમાજે અને ઘણા બધા સમાજો અમે જ્યાં જ્યાં સંમેલનો કર્યા ત્યાં મંચ ઉપર આવીને અમને ટેકો જાહેર કર્યો. જ્યારે મંચ ઉપર આવીને કોઈ સમાજનો આગેવાન બોલતો હોય તો એ દબાણથી તો બોલતો જ ના હોય. અચ્છા, અને જે સમાજો બોલ્યા છે એ સમાજનો કોઈ પણ બીજા આગેવાન એને રદિયો પણ નથી આપ્યો, એટલે કે સમર્થન છે. એટલે અંડરકરણ છે, આ લોકો જાણતા નથી. આમના પગ નીચેથી ધરતી ખસી ગઈ છે અને દસથી બાર સીટોમાં ભાજપ ડેમેજ થાય એવી સો ટકા પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે આ લોકો રઘવાયા થયા છે, એટલે નવા નવા નિવેદન લાવશે. મેં પ્રેસમાં કીધું એમ કે આ લોકો એટલા અકળાયા છે કે કદાચ બે દિવસમાં પુરુષોત્તમભાઈ રૂપાલાને તૈયાર કરી અને બોલાવી દે કે ભાઈ હું જેમ ક્રિકેટમાં ખેલાડી ઈજાગ્રસ્ત થાય એમ પુરુષોત્તમભાઈ રૂપાલાના લીધે આખો ભાજપ ઈજાગ્રસ્ત છે અત્યારે, હે? એટલે એ લોકો પુરુષોત્તમભાઈ જોડે બોલાવી દે કે ભાઈ મારી ભૂલ થઈ જતી, હવે ઉમેદવારી પાસે નથી ખેંચતો, પણ એટલું કરી શકું કે હું પોતે ચૂંટણીમાંથી હટી જાઉં છું તો બીજી જગ્યાએ નુકસાન ન થાય. આવું પણ ભાજપ લાવી શકે. આવું લાવે તોય હું આપના માધ્યમથી સમગ્ર ગુજરાતની પ્રજાને, ક્ષત્રિય સમાજ અને સહયોગી સમાજોને વિનંતી કરું છું કે આવી બધી વાતો, fake news, fake media, fake જાહેરાતો, આનાથી તમે દુર્વાસોની ભ્રમિત થશો નહીં. આપણી લડાઈ શાંતિપૂર્વક જારી છે અને આપણા આપણા ધ્યેય તરફ આગળ વધી રહ્યા છે. આપણું ધ્યેય છે બોયકોટ ભાજપ, ભાજપને હરાવવાનું છે અને અમે એને જરૂરથી હરાવીશું.
કરણસિંહ, રાજવી પરિવારો જે કહેવાય તે રાજવી પરિવારો ક્યાંક ભાજપ જોડે હોય તેવું લાગી રહ્યું છે, એ લોકોનું સમર્થન તમને મળશે એવું લાગે છે?
મોટા ભાગના આપણા કહું ને મહત્ત્વના જે રાજવીઓ છે ને એમને અમને લેખિતમાં ટેકો આપ્યો છે અને અમે અનેકવાર મીડિયા સમક્ષ એ લેટરો મૂકેલા છે. હવે રહી વાત તો હવે જે રાજવી પરિવારો અત્યારે પ્રેસ કરી રહ્યા છે, રાજકોટમાં પ્રેસ કરી, તો એ તો પહેલાંથી ભાજપમાં જોડાયેલા છે. એમના પોતાના હિતો છે, એમને ક્યાંક ફોલ્ટો છે, ક્યાંક એમને સરકાર એવા પોઈન્ટોથી દબાવતી હોય એટલે પ્રેસ કરે છે. એનાથી ક્ષત્રિય સમાજ ઉપર કે અન્ય સમાજ ઉપર કોઈ અસર થવાની નથી. એટલે આ બધી જે વાતો છે ને એ પાયા વગરની છે, પણ કોઈ મુદ્દો જ નથી એમની જોડે. એટલે આવું કહીને કે આ રાજવી, મને ગૌરવ છે મારા ભાવનગરના રાજવી ઉપર કે જેવી આ વાત રાજકોટની પ્રેસમાં ભાવનગરનું પણ નામ દેવાનું હતું અને અનેક રાજવીઓ હતા કે જેમને ખબર નથી, એ લોકોએ જામનગર આવી અમને ટેકો જાહેર કર્યો. તો ભાવનગરના મહારાજાએ તો વિડીયોથી જાહેર કર્યું અને યુવરાજ સાહેબ બોલ્યા કે અમે અમારી સમાજની સાથે છીએ, મોર પીંછાથી રડ્યા હમણો. એટલે આવી બધી કોઈ વાતો નથી, પણ ઉપર ભાજપનું નાક કપાય છે. એ એક ટીક એક એક સીટ હારી જાય ને તો પણ મોટો પ્રશ્ન, કારણ કે ત્યાં એમના અંદર અંદર ડખા છે. ત્યાં ભારતીય જનતા પાર્ટીના ચોક્કસ નેતાઓએ બીજા નેતાઓને જે સાઇડ લાઇન કરી દીધા છે ને, એ નેતાઓ રાહ જોઈ રહ્યા છે કે ગુજરાતમાં એક સીટ જાય તો આમની આમની ખેર નથી. એક નહીં સાહેબ, લખી રાખો, આઠ તો ઓછામાં ઓછી. અને મારા કોળી સમાજને પણ વિનંતી કરું છું, તમારું અપમાન થયું છે અને તમે અમારી સાથે જોડાઈ જાઓ અસ્મિતાના સંઘર્ષમાં. તો આવા બધા આ આને શું કહેવાય, સાયલેન્ટ મુવમેન્ટ ચાલી રહી છે. હા, કરંટ છે, કરંટ તમને અત્યારે દેખાશે નહીં. પ્રમોદ મહાજન વખતે કહેતા હતા, અટલ બિહારી સ્વર્ગસ્થ વાજપેયી સાહેબ વખતે કે ફીલ ગુડ ફીલ ગુડ, પછી ફીટલું વળી ગયું હતું. એટલે આ વખતે ફીટલું વળી જવાનું છે. અને હું તમને અધિકારિકતા રૂપે કહું છું, આઠ સીટો તો ભાજપ ગુમાવે છે અને કદાચ આ આંકડો જો કોળી સમાજ અમારી સાથે આવે તો બાર સુધી પહોંચી શકે છે, એવું તમને ખાતરીપૂર્વક કહું.
કરણસિંહ, સાત તારીખે મતદાન પતી જશે, ચાર જૂને રિઝલ્ટ આવી જશે, એના પછી આંદોલનની દિશા કઈ?
અમે અમારો પાર્ટ વન સફળતાપૂર્વક કર્યો, પાર્ટ ટુ સફળતાપૂર્વક કર્યો. આ પછી એક પડાવ આવશે, પડાવ ચાર જૂન સુધીનો. ચાર જૂન સુધીના પડાવમાં પરિણામો આવી જશે. પરિણામો જે આવે, જો લોકશાહીમાં હાર જીત પ્રજાના હાથમાં છે. આપણે જેટલો પ્રયત્ન થઈ શકે અસ્મિતાના આંદોલન થકી એટલો પ્રયત્ન કર્યો છે. પછી અમારું પાર્ટ થ્રી ચાલુ થશે અને એ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભા સુધી ચાલશે. અમે ભાજપને રાહતનો દમ ખેંચવા દેવાના નથી, કારણ કે એમને ક્ષત્રિય સમાજ અને ગુજરાતની પ્રજાને દબાવી છે. એંશી ટકા લોકોના મગજને હેક કરી દીધા છે, ધર્મના નામે, જાતિ નાતીના નામે, રાષ્ટ્રવાદના નામે. અરે ભાઈ, તમે કહો રાષ્ટ્રવાદ, રામ મંદિરના નામે એંશી ટકા લોકોના મગજ હેક કરી લીધા છે. હેક શબ્દ વાપરું છું. રિઝલ્ટ આવશે ને એટલે બધા ખુલીને બહાર આવશે કે ભાઈ તમારી લડત સાચી હતી અને આ લડતના મેં મેં તમને કહ્યું ને એ રીતે આગળ વધારવાના છીએ અને અમે તમામ સમાજને સાથે લઈશું. અત્યારે તો અમારી પાસે ઓછો સમય હતો, અમે પાટીદાર સમાજને પણ બોલાવીશું, બ્રહ્મ સમાજને પણ બોલાવીશું, અઢારે અઢાર સમાજોને બધાને બોલાવીશું કે આપણે નક્કી કરીએ કે ગુજરાતનો નાથ કોણ હોય, ધારાસભ્ય કોણ હોય, જિલ્લા પંચાયતનો પ્રમુખ કોણ હોય, એ પ્રજા નક્કી કરે. સાહેબ, તમે રામના નામે પથરો મૂકી દો અને લોકસભામાં, વિધાનસભામાં, તાલુકામાં, જિલ્લામાં તરી જશે, એ વાત હવે પ્રજા સ્વીકારતી નથી. એટલે અમે અમારું પાર્ટ થ્રી પણ ચાલુ રાખવાના છીએ.
તો કહી શકાય કે આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય, એમાં ક્ષત્રિય સમાજ એના જ આગેવાનો કે એના સમાજના લોકોને હવે મેદાને ઉતારશે અને ચૂંટણી લડાવશે.
kshatriya samaj તો એક માધ્યમ બનશે તમામ સમાજોને ભેગા કરવાનું, કારણ કે ભૂતકાળમાં આવું થઈ ગયું છે, આવું થયેલું છે. સ્વર્ગસ્થ નટવરસિંહ સોલંકી અને ભાઈ કાકાએ આખા ગુજરાતને ખબર છે. અને એ વખતે આ અહંકારી સત્તાધીશોના સામે આ બધા સમાજો ભેગા થઈને પડ્યા હતા ને, તો એ વખતે ગુજરાત વિધાનસભામાં સડસઠ બેઠકો આવી હતી, સ્વતંત્ર પક્ષની, સ્વતંત્ર પક્ષ નહીં, ભાજપ નહીં, કોંગ્રેસ. અને એ વખતે કોંગ્રેસનો સિતારો હતો. તો અમે ફરીથી, કારણ કે ઇતિહાસ જૂનો થાય એટલે નવો ઇતિહાસ લખવો પડે, તો અમે નવો ઇતિહાસ લખવા માટે ક્ષત્રિય સમાજ તો એક માધ્યમ બનશે. અમે કંઈ અમારા જ ઉમેદવાર ઉતારી દેવાના એવું નથી કહેતા. જ્યાં જેની વસ્તી હશે, જ્યાં આદિવાસી સમાજની વસ્તી છે તો આદિવાસી સમાજના આગેવાનો ઉતારીશું, જ્યાં દલિત સમાજની વસ્તી છે ત્યાં દલિત આગેવાન.
એટલે નવો પક્ષ ઊભો કરાશે.
નવો પક્ષ ઊભો કરવાની વાત નથી, અમે ફેડરેશન બનાવીશું, અમે ફેડરેશન બનાવીશું અને નવો પક્ષ ઊભો કરવો પડશે તો અમે એમાં પણ ચિંતન કરીશું. આ ક્ષત્રિય સમાજના હાથમાં નથી, બધા સમાજો ભેગા થઈને કહેશે કે આપણે નવો પક્ષ બનાવો તો નવો પક્ષે બને, કારણ કે અહંકારી પાર્ટીઓનો અહમ ઉતારવા માટેનું માધ્યમ એ મત છે. અને આવું એક ફેડરેશન અથવા આવો પક્ષ બનાવી અને આવું થઈ શકે, ભવિષ્યમાં કંઈ પણ થઈ શકે. કારણ કે ભવિષ્યમાં શું લખ્યું છે એ તો તમને ખબર નથી, મને પણ નથી. એ સમયના ગૃહ ગર્ભમાં દબાયેલું છે. તો સમય કહેશે અમને આ આંદોલન થશે એવું અમને ખબર નથી.
પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરી હોત તો વાત ત્યાં જ પતી જતી હતી, પણ ના પતી ના પતી એટલે ગુજરાતનો નવો ઇતિહાસ રચાવાનો છે અને હજુ પણ રચાશે. ધન્યવાદ.
એક છેલ્લો સવાલ, અત્યાર સુધીમાં તો કદાચ ક્ષત્રિય સમાજના કોઈ આગેવાનોને નજર કેદ કે કોઈ દબાણ કે એવું કંઈ કરવામાં નથી આવ્યું. ભવિષ્યમાં જો આવું કંઈ કરવામાં આવશે તો સમાજનું સ્ટેન્ડ કઈ રીતનું રહેશે, કઈ રીતે વિરોધ કરવામાં આવશે?
જો અમને થોડીક ઘટનાઓ એવી મળી છે, મુન્દ્રા હોય કે પછી ધ્રોલ હોય, જામનગર હોય, હમણાં ગઈકાલે અમારા વાલિયા તાલુકાનું એક ગામ છે, ત્યાં ત્યાંના ભરૂચના લોકસભાના ભાજપના ઉમેદવાર પ્રભુ ભાઈ મનસુખભાઈ દ્વારા, વસાવા દ્વારા, એમના કાર્યકરો દ્વારા અમારા સમાજના આગેવાનોને બીભત્સ છે ગાળો દેવામાં આવી, વાણી વર્તન વિલાસ કરવામાં આવ્યો. અમે આગેવાનોને કીધું છે કે જે બી જવાબદાર હોય એમના ઉપર એફઆઈઆર દાખલ કરો. એટલે આવું થશે એટલે હવે તમે નક્કી કરો કે ભરૂચમાં અમારા બેઠા અમારા મત નિર્ણાયક છે અને મનસુખભાઈ જે આવું બોલવા માટે જાણીતા છે, એમને કોઈ કાર્યકરને પણ ગઈકાલે ગાળો બોલી છે, એનો પણ ઓડિયો ક્લિપ વાયરલ થયો. એટલે ભરૂચની સીટ પણ ભારતીય જનતા પાર્ટી ગુમાવી દેવાની આવું કરવાથી. અત્યાર સુધી અમારા કોઈ આગેવાનોને કોઈ દબાવવાનો પ્રયત્ન થયો નથી. હા, કોઈ આગેવાનોના ફોન આવ્યા છે, સામાજિક આગેવાનોના, કે ભાઈ તમે આવું કરો તો સારું, તમે આવું, તો એમને અમને વિનંતી કરી હતી કે ભાઈ વડાપ્રધાનશ્રીનો ગુજરાતમાં વિરોધ ના થાય, તો અમે સંકલન સમિતિએ લેટર પેડ ઉપર જાહેર કરી દીધું અને અમે જે વચન આપ્યું એ નિભાવ્યું. પછી અમને અમને ધન્યવાદ કહેવાની ફુરસદ નહીં મળી. ભાજપના લેટર પેડ ઉપર જે લોકોએ આજે નિવેદન જાહેર કર્યું છે એ જ લોકોને હું તમારા માધ્યમથી કહેવા માગું છું કે કમસે કમ ભાજપે અમને thank you કહેવું જોઈએ. અમે પણ આ આ દેશના નાગરિકો છીએ, તમે જે વાત મૂકી એને અમે નિભાવી, અમે વચન પાળ્યું, અમે ગરિમા બતાવી, તમે તો ઋણ સ્વીકાર કરવાનું ભૂલી ગયા. એટલે અમને કોઈએ દબાયો નથી, પણ મેં મીડિયાના માધ્યમથી આજે કહ્યું છે કે સાત તારીખ પછી અમારા કોઈ સમાજના નહીં, અમને ટેકો આપેલા આપવાવાળા કોઈ પણ સમાજના આગેવાનોને દબાવવાનો, ધમકાવવાનો, કોઈ કાવતરાના ભાગરૂપે પોલીસ ખાતા દ્વારા રંજાડવાનો પ્રયત્ન થશે તો ક્ષત્રિય સમાજ નહીં, ગુજરાતની પ્રજા પણ આ સાખી નહીં લે. એટલે આવો કોઈ પ્રયત્ન ન કરતા. અને ભવનો, માનો કે અત્યારે અમારો કંટ્રોલ રૂમ ગોતાના રાજપૂત ભવનમાં છે, તો ભવન એ કોઈની માલિકીનું નથી. સમગ્ર ગુજરાતના ભવનો જ્યારે અસ્મિતાની લડાઈ ચાલતી હોય, સમાજ લડતો હોય તો મિટિંગ ભવન ઉપર થાય. એટલે ભવનના પણ કોઈ આગેવાન અથવા કોઈ પ્રમુખને તમે ટાર્ગેટ કરવાનો પ્રયત્ન ન કરતા, અને કરશો ને તો અમારા એક જ અપીલથી શું પરિસ્થિતિ થશે એની કલ્પના હું પણ કરી શકતો નથી. ધન્યવાદ.
તો બિલકુલ આ હતા karansingh chavda કે જેમનું કહેવું છે કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ જે પત્ર લખીને માફી માગી છે તે સ્વીકાર્ય નથી. જ્યારે રૂપાલાજી બોલ્યા હતા ત્યારે કિરીટભાઈ પટેલ જ્યારે બોલ્યા હતા ત્યારે કોઈ જ પ્રકારનું નિવેદન જે ભાજપના જે નેતાઓ છે, સમાજના આગેવાનો છે તે લોકોએ આપ્યું નહોતું, ત્યારે હવે આપે છે ત્યારે આ સ્વીકાર્ય નથી. અને હજી પણ આગામી સમયમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પછી પણ આ લડાઈ છે તે ચાલુ જ રહેશે. કેમેરા પર્સન મેહુલ ખુંદવાડિયા સાથે મયુર મેવાડા, Nirbhay News, અમદાવાદ.